નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમામ મિત્રોનું. દોસ્તો, આજે આપણે ફરી વખત એકવાર લઈને આવ્યા છીએ મોબાઈલ રિચાર્જને લઈને આવ્યા મોટા સમાચાર. દોસ્તો, તમે ખાલી માત્ર 10 રૂપિયાનું રિચાર્જ કરશો તો પણ 365 દિવસની વેલિડિટી તમારા મોબાઈલની અંદર રહેશે. પહેલાની જેમ દોસ્તો, હવે ફરી વખત થવા જઈ રહ્યો છે ફાયદો. પહેલા મિત્રો, આપણે 10 રૂપિયાનું રિચાર્જ કરતા, કોઈ કૂપનનું રિચાર્જ કરતા તો પણ તમારું વેલિડિટી જ્યાં સુધી તમારું બેલેન્સ હોય ત્યાં સુધી રહેતી હતી. હવે આ નિયમ ફરી વખત ટ્રાય દ્વારા કરવામાં આવી રહ્યો છે. ક્યારથી લાગુ થઈ રહ્યો છે, શું છે તેની તારીખ, તેની દોસ્તો આપણે આજના આ વિડીયોની અંદર વાત કરવાના છીએ. 10 રૂપિયાનું રિચાર્જ, 365 દિવસની વેલિડિટી, જાણો ટ્રાયનો નવો નિયમ ક્યારે લાગુ થશે. દોસ્તો, વિડીયો સંપૂર્ણ જોવા માટે ખાસ વિનંતી છે. વિડીયો પસંદ આવતો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. ટ્રાયે ગયા મહિને ટેલિકોમના ઓર્ડરની અંદર સુધારો કર્યો અને ટેલિકોમ કંપનીઓ માટે એક નવી માર્ગદર્શિકા જાહેર કરી. ટેલિકોમ રેગ્યુલેટરની આ માર્ગદર્શિકાથી દેશના 15 કરોડ, એટલે કે 15 કરોડ લોકો 2G વપરાશકર્તાઓ છે, જેમને ફાયદો થવાનો છે. જેવા લોકો પાસે સાદો મોબાઈલ, કીપેડ મોબાઈલ છે, તેમને ખૂબ જ ફાયદો થવાનો છે, જેમને ડેટા સાથે મોંઘો રિચાર્જ પ્લાનની જરૂર રહેશે નહીં. 24 ડિસેમ્બરના રોજ ટ્રાઈએ સત્તાવાર રીતે આ માર્ગદર્શિકા પ્રકાશિત કરી દીધી છે. અને દોસ્તો, આ નિયમ પછી ટેલિકોમ કંપનીઓએ હજુ સુધી ફક્ત વોઇસ અને એસએમએસ રિચાર્જ પ્લાન લોન્ચ કર્યા નથી. આ ટ્રાયની નવી માર્ગદર્શિકા અનુસાર ટેલિકોમ કંપનીઓએ એરટેલ, બીએસએનએલ, જીઓ અને વોડાફોન આઈડિયાએ ઓછામાં ઓછા 10 રૂપિયાનું ટોપ અપ વાઉચર રાખવું પડશે. આ ઉપરાંત નવા ક્રમાંકની અંદર 10 રૂપિયાના મૂલ્યની જરૂરિયાત નાબૂદ કરવામાં આવી છે. હવે ટેલિકોમ ઓપરેટરોએ તેમની ઈચ્છા મુજબ કોઈ પણ મૂલ્યના ટોપ અપ વાઉચર જારી કરી શકશે. તો દોસ્તો, ખાસ કરીને ટૂંક જ સમયની અંદર આ નિયમ છે તે જાહેર થવાનો છે. આ ઉપરાંત ઓનલાઈન રિચાર્જની વધતી જતી લોકપ્રિયતાને ધ્યાનમાં રાખીને નિયમકારે ભૌતિક રિચાર્જ માટે કલર કોડિંગની સિસ્ટમ સમાપ્ત કરવાનો નિર્ણય લીધો છે. આ ટ્રાયે લગભગ 2 દાયકા પહેલા એસટીવી એટલે કે સ્પેશિયલ ટેરિફ વાઉચરની જાહેરાત કરી હતી. ટ્રાયે પોતાના નિયમોની અંદર ફેરફાર કરીને સ્પેશિયલ ટેરિફ વાઉચરની માન્યતા 90 દિવસ સુધી વધારીને 365 દિવસ કરી દીધી છે. તો આ તમારા માટે ખૂબ અગત્યના સમાચાર છે દોસ્તો. પહેલા આ વાઉચર તમે 10નું કરતા તે 90 દિવસ માટે હતો, પરંતુ ટ્રાયનો નવો નિયમ છે તેની અંદર આ 10 રૂપિયાનું તમે રિચાર્જ કરશો તો પણ 365 દિવસ સુધી તેની માન્યતા રહેશે. 365 દિવસ સુધીની માન્યતા સાથે ખાસ કરીને ટેરિફ વાઉચર જારી કરી શકે છે. તે હવે ક્યારે જાહેર થશે તેની વાત કરીએ તો આ ઉપરાંત ટેલિકોમ નિયમનકારે દેશના 15 કરોડથી વધુ 2G વપરાશકર્તાઓને ધ્યાનમાં રાખીને નવા નિયમો બનાવ્યા છે. Telecom Regulatory Authority of ઓપરેટરોને 2G વપરાશકર્તાઓ માટે ફક્ત વોઇસ અને એસએમએસ પ્લાન શરૂ રાખવા જણાવ્યું છે. તો દોસ્તો, જે વોઇસ કોલ અને એસએમએસ છે તે તેમના દ્વારા ફ્રી રહેશે, આ જે 2G વપરાશકર્તા છે તેમના માટે. 2G features phone વપરાશકર્તાઓ માટે ડેટા કોઈને વાંધો નથી. તેમનો મોંઘો ડેટા પ્લાન સાથે તેમને નંબર પર રિચાર્જ કરવાની ફરજ પાડવામાં આવે છે. ટ્રાઈએ ટેલિકોમને વપરાશકર્તાઓની આવશ્યક સેવાઓ માટે ફક્ત વોઇસ પ્લાન શરૂ કરવાનો આદેશ આપ્યો. હાલમાં વપરાશકર્તાઓએ કોલ કરવા અથવા તો સંદેશ મોકલવા માટે મોંઘા ડેટા પ્લાન લેવા પડે છે. આ નિયમ ક્યારે લાગુ થશે? તો દોસ્તો, આ તમારે જે માત્ર ને માત્ર કોલ કરવા માટે પણ તમારે છે તે રિચાર્જ મોંઘા કરવા પડતા હોય છે, તો હવે કરવા પડશે નહીં. જો તાજેતરના અહેવાલ પર વિશ્વાસ કરવામાં આવે તો ટ્રાઈની આ માર્ગદર્શિકા લાગુ કરવામાં આવી છે. ટેલિકોમ કંપનીઓને નવા રિચાર્જ પ્લાન લોન્ચ કરવા માટે થોડા અઠવાડિયાનો સમય આપવામાં આવ્યો છે. આવી સ્થિતિમાં એવી અપેક્ષા રાખવામાં આવી હતી કે આ નિયમ હેઠળ જાન્યુઆરીના અંતમાં સસ્તા રિચાર્જ પ્લાન શરૂ થઈ શકે છે. જો કે ટેલિકોમ નિયમનકાર દ્વારા હજુ સુધી કોઈ તારીખ નક્કી કરવામાં આવી નથી. દોસ્તો, ટૂંક જ સમયની અંદર તમને આ સારા સમાચાર મળી શકે છે કે તમે માત્ર ને માત્ર 10 રૂપિયાનું ટોપઅપ રિચાર્જ કરશો તો પણ તમને 365 દિવસની વેલિડિટી છે તે મળવાપાત્ર થવાની છે. તો ખાસ કરીને દોસ્તો, આ હતા એક નવા સમાચાર જે ખાસ કરીને મોબાઈલ રિચાર્જને લઈને હતા, જે તમને આજના આ વિડીયો સ્વરૂપે મિત્રો જાણ કરી છે. વિડીયો પસંદ આવતો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો.